કેટલા રહ્યા? ઓલા ભુવાજી આવતા હશે, ચંપામાંથી રજા લેતા હશે એટલે આવતા હશે, રસ્તામાં જ હશે. ઓવે, એની પાસે રજા નહીં લેવું પડે ને. ઓવે, આ રજા આ છોકરું કોણ હે?
હે છોકરા, હા કાકા, માં ભાઈબંધ હે.
એવું હોય? બધા સીધો છોકરો હોય.
અને
આ યાર ભુવાજી વગાડ લે ભાઈ, વગાડ.
હા મહેમાન, એટલે તું તો યાર કંઠું કહેવાય. મગજ નહીં, મગજ નહીં.
હા, આવો ભુવાજી આવો.
બા બા અલ્યા બા યાર ઘરના કહેવાય. જબરો ઢોલા બોલ સેટ કરી દીધું અહીંયા તમે તો. તો પછી તાણી શું લખા બહાર રેડી હે ને?
હા, રેડી જોરે.
શું ગાવાનું આમ?
અસર અસર તમે બોલો.
તો પછી તાણ જો પૈસા લઈને આવજે. હું રજા લઈ લઉં, પછી આપણે પેલા તમને ચંપામાના દર્શન કરાવી દઉં, બરોબર ને?
હા,
હા, રજા લીધી હે, રજા લીધી હે.
તમારી પાછી કેમ ચાલે?
ખમા ખમા.
આલ્યા આ સન્માન કરજો.
તમે તમારે
આ કાઢી પેરાવો, આગે મને પેરાવો. એ તાલીઓ પાડો, તાલીઓ તાલીઓ.
આ ચાલુ પડો ભુવાજી.
હટ! હા ઓ ભાઈ, હું ચંપા ડોહીને બોલી લ્યા હો. લ્યા કનાઈ ટોરાનું કનાઈ ટોરાનું માવતર આવ્યું લ્યા.
મામા
વગર પાવડિયા ગાવાનું ચાલુ કર પાવડિયા. તને હું કરવા લાયા હી લ્યા?
હા,
કંડો પાવડિયો થઈ પાહો પડી હી.
એ લે યાર,
બંધ થઈ ગયું લાગે.
લે તમે અહીંયા કેવું લઈ લઈને આયા હો લે?
લે હમુ કરજો છોકરા.
હમું કરે છોકરા, હમું કર. થઈ ગયું, થઈ ગયું, ગાવાનું ચાલુ.
હેલો.
સ્વીચ ચાલુ નથી કર્યું અમને.
એ સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાર્યા કેળ બોધી રડવાઈ આઈ માધુતી રડી. સાયકલ નો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બેહાર્યા કેળ બોધી રડવાઈ. કોઈ દાદવાને જાય, કોઈ દાદવાને જાય, મારે કોઈ ના જવું પડે, માતા દાબુદર પૂજાય.
હટ! ખમા! હટ! એટલે હું કનાઈ ટોરાન મને ટોરાનું માવતર આવ્યું લ્યા ભાઈ. હું ચંપા ડોહી બોલી લ્યા.
મારા આખા ટોળાના કમા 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 કાઈ રહી હું લ્યા. વગર તા કર્યા વગર.
એ તારું તપતું ધર્મ અભિમાન ને ભૂંગો ના આવા દે. જુગો જુગના ઝોપડા તું તારી હથેળી મોરા કે. તારી રાભીને તારો નેડો વળી વળી તારા હો મુતાકે.
ખમા. એટલે મહેમાન ને બેહાડો તો ખરા, બેહો મહેમાન. ચમ ઉભા રહ્યા હો? આવતા મહેમાનો આવકારો હાલો લે, ચમ આમ કરો હો લે?
લે તમે પૈસા ના વેડશો લે, આપણા મહેમાન છે.
આપણા ટોરાની ઇજ્જત કટાવો લે ટોરાની.
લે આમ
ત્યાં કહો ખાવો દેવું કા કહો.
કહો આમ લે.
એટલે તું કા ખાજો.
આવો મહેમાન આવો.
તમે લે છોકરા પૈસા ના વેડશો.
એટલે હું તમને પછી ફેરથી દર્શન આલે, પેલા બીજા ભુવન બેહવા દો.
હે.
આવો ભુવાજી, આવાજ ચાલુ કરો કે તમને યાર ભુવા તમને એ ખબર હોત હોય ના, તમારા ઘરના આગેવાન હાપડત હોય.
જી માતાજી, આ વીજળી.
ચાલુ કરો.
એ મારી વીજળી ના બળી હોત તો અમારું સુધોત, વીજળી ના બળી હોત તો અમારું સુધોત. રુદિયાની વાત હું કના જઈને કયો, હું કના જઈને કયો, મારી વીજળી ના બળી હોત તો અમારું સુધોત, તો અમારું સુધોત.
ખમા ખમા. ત્યાં ભુવાજી કાંઈક બોલો જ ખરા યાર.
હું વીજળી આઈ ભાઈ, દાંત પડું તાર કશું મિલતી નહીં.
બાપુ બાપુ,
એ ભાઈ, ભુવાજી, વરસાદ ક્યારે આવશે? વરસાદ
ઈ વરસાદ આવશે ચોમાસામાં આવે ના
એ અત્યારે આવે છે, માવઠું પડે લે.
એ ના આવે યાર. સરપંચ તમે આવું કેમ કરો છો? પણ
જી પેલા આવશે, વીજળી આવશે.
માવઠું માવઠું તો હે ને મેહાણામાં બધે પડ્યું તું, આપણી બાજુ ના પડો. ઉવ્વ. હાલો હાલો, હવે બીજાનો વારો આવવા દો. ઓ આવો આવો રંગા પાછા આમ કરો હેડો હતું ખટકો રાખવાનો યાર. કલાકાર થાકી જાઓ તો ભલે કાનો રહ્યો. તમને કઈ આવે યાર?
આંબલી વાળી.
આ બી વારી આવી. હાય બાપો બાપો, હેડો હેડો.
ચાલુ કરો ગાવાનું.
એ પાર કોએ પારકી લીધી મઢો તું એ મોયા બોધી.
ક્યાં કમાઈ યાર?
મન રોતી તી તને ગઢબડે તને રતી નથી આધે. એ તારા વહુડાના ડાકવાળા એ પાલવ હજુ હશે, મન રોતો ભાડી રોતી તી વેળા યાદ તન હશે. તારા વહુડાના ડાકવાળા એ પાલવ હજુ હશે, મન રોતો ભાડી તિથિ વેળા યાદ તને હશે.
ખમા ખમા ભુવાજી. કા કહેતા જાઓ, કહેતા જાઓ ભુવાજી.
તમે બધા સુખી રહેજો,
અમે તો સુખી રહેવું, અમને તો ચંપામાં બધા સુખી જ રાખવાના હો. ઉવ્વ.
બધા રહેજો બધા.
હા હા, ભેગા જ રહ્યા છે તમને, આપડે ભેગા રહેવાનું કે હ. ઉવ્વ.
આપણે યાર ક્યાં જુદા રહીએ?
ચાલો ભુવાજી, બીજાનો વારો આવજો. ચાલ ના એ યાર, યારો તમે યારો નહીં યાર. હાલ તો એમ કહેતા મારે માર બેહવાનું હોય, બેહો. કોણ ટૂણવા આવે? હા, ઝાટકો ઝાટકો ઝાટકો, તમે બૂમ પડાવવાનો થયો ને હવે.
ઝાટકો આવે હે.
કરંટ ના લે ભાઈ ઝાટકાનો.
ના આવે, ના આવે. હા,
હા હા, નહીં કેવું પડે.
આ છોકરા વેણવાનો ખટકો જબરો રાખો હો.
ભુવાજી કઈ માતા આવે છે?
આપણા હાના જે જે એ બાપા બા હમા ઉડાજો પાહા, જે જે કોરાવે બધી ગૌશાળામાં જવા દેવાની.
ઝાટકો આવે હે.
હા હા, આપણે પુનઃ જ કરવાનું ગૌશાળામાં, બરોબર?
ઓવા પાહા ઓવા.
હા.
ચાલો ચાલુ કરો.
એ આસલપુર વાગે ઘૂઘરા સીતાપુર બોલે બોલ. આસલપુર વાગે ઘૂઘરા સીતાપુર બોલે બોલ. મારા કાટકા તારી ચર્ચા ત્યારે બોલ, ચર્ચા ત્યારે બોલ. આસલપુર વાગે ઘૂઘરા સીતાપુર બોલે બોલ. આસલપુર વાગે ઘૂઘરા સીતાપુર બોલે બોલ. મારા કાટકાની ચર્ચા ત્યારે બોલ.
આ પાવળિયા, હું ઝાટકો આવે ભાઈ વગર.
વગાડ પાવડીએ વગાડ. ઝાટકો આ તો ધૂણવાનો.
એ તારું તો પતું ધર્મય ભી બોન ને ભોગોના આવા દે, જુગો જુગની ગોકળા તું તારી હતેડી મોરા કે તારી ડાભીને તારો લીલો વળી વળી તારા હો મુટા કે.
આ ભાઈ, તમારું ઝાટકા બંધ કામ ના મટાડું તો મારું નામ ઝાટકો નહીં ભાઈ વગર.
વગાડ વગાડ.
જેના ઘેર દુઃખના વાદળ ઘેરાઈ જાય હોય ઉપાધિના ઢગલા, મારવાડ મોર નાગીરણું જે મોરો ઢગલા. એને સુખ સાચું જોતું હોય તો રણુજા મોઢો ઢગલા, હોય તો રણુજા મોઢો ઢગલા.
એ રણુજા વાળા. એ એ એ એ ભુવાજી બાપા બેહો. આમ આ કલાકારે ભુવાજી આવો આવો.
આવો આવો ભુવાજી.
યાર શું કરો હવે?
એમ ગાહે કોણ?
અને હી યાર અમે કોઈ એકલી કોઈ પછી કોઈ ભુવા પાણી નહીં કરતા. ચાલુ કરી દે. હલો હલો હલો, જો ધોવાનું આમ ભૂક્કા કાઢવાના, બરોબર? દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, દિલ્હી બોલાવું તને આગ્રા બોલાવું, મારા વાવા જોડો તને ધૂણવા બોલાવું. બાપુ બાપુ હશે બાબા જોડે.
ખમા ખમા કહેતા જજો.
હા પંચવાળો, હું આવા ઝૂલું આવી લ્યા.
બાપો બાપો.
આવતા આવતા કાયમ કનાઈ ટોળા વાળા મને ટોળા વાળા ભેગા રહેજો લ્યા.
અમે ઠીક ઠીક ભેગા હે, ભેગા દેવાના હો, ટેન્શન ના લે હો તમતા. ઓવો
બાતા નહીં, કાયમ ભેગા ને ભેગા રહેજો ભાઈ.
ના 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 બાજીએ ના બાજીએ, ટેન્શન ના લે હો તમતા. ઓ અમાર ગટુ પા વાઘ ને બધા ભેગા ભેગા દેવાના હે, નહીં ગટુ પા? સાચું ખોટું? તો પછી તા યલો તોડવાનું તોડવો ને હજુ. એ મારું આવા થોડું તારું સપનું પૂરું કરશે કરશે, મારું વાવાઝોડું તારું સપનું પૂરું કરશે, તારો જગમાં થાશે નો. તારી રેણે કેણે જોઈ દુનિયા કરશે રે સલો, તારી રેણે કેણે જોઈ દુનિયા કરશે રે સલો. કમા
ભાઈ આવતા આવતા કાયમ ભેગા રહેજો.
અમને એકનું એક જ આવડે, શું ભેગા રહેજો, બીજું કઈ આવડતું જ નહીં. બીજું કામ તો કહેતા જાઓ, ખમણ મજા કયો, ભેગા તો ભેગા જ છીએ હવે ઠેઠથી.
તો હવે કનાઈ ટોળા વાળા મને ટોળા વાળા ખમણ મજા કહું ભાઈ.
બસ હવે ઉભા થઈ જાઓ, અમે તમે ધોળેમાં બહુ ઠાર નહીં લાગતો. ઓવો
કે તો હું બહાર ખેંચી લે. લે આગેવાન ઊભા થો નહીં, તમે આમ કરો તમારી જગ્યાએ જો આગેવાન. આ વાવાઝોડા બહુ આમ છાર નહીં પાડ્યો તમે, ઊંઘમાં આયા લાગો. ના પણ ગાવાનું ખરું ને એમના બાપડાનું. ચાલો કયું આવા ધૂણવા તમાર વળી કોઈડી આવ્યું બાપા બાપો બાપો કોઈડી હો મસ્ત કહો આમ મજબૂત મજબૂત.
એ સુનડે શેઠ ઉજાવાળા કાળી ગાડી લાણી હે, એ ઘણા ભિખારી ને શેઠ બનાયા, હપકી બારી મારી હે. એ સુનરે શેઠ ઉજાવાળા કાળી ગાડી લાણી હે.
એ હું બોડી આવી લે. ખમા પાવળિયા ખમા.
બાપો બાપો
એ કને ટોળા વાળા મને ટોળા વાળા આપલી લેજો. હું બોડી આવી, તમને કોઈ દાડો દુઃખ નહીં આવે તમારા ઘરમાં. ખમા વગર પાવળિયા વગર.
બાપો બાપો વગાડ વગાડ.
એ મારી બોયડી ના મળે હોત મારું સુતોર, બોયડી ના મળે હોત મારું સુતોર, અંતરની વાતમાં કના જઈને કયો.
ખમા ખમા
એ હું બોડી આવી, તમારા ઘરે કોઈ દાડો દુઃખ નહીં આવે. હું આ બોડી બોલી.
એ આ જીવ તળાવલા થાય જો જે તના ના પાડો, જગત પાડો બતી રહીશું આ ભલે ડાળો. આ જીવ તળાવલા થાય જો જે તના ના પાડો, જગત પાડવા બતી છું.
એ એ ગપાબા સરપંચ, તમે યાદ રાખજો કે હું આ બોયડી બેઠી ધોળવા જે દાડે કોઈ દાડો દુઃખ નહીં આવે તમને.
હા બોલો ભાઈ.
હું બેઠી ને તમે કે આવજો, મારી જોડે કોઈ દુઃખ પડે તો હું આ બોયડી બેઠી.
બરોબર.
બાપુ બુવાજી બાપુ
હા હા.
એ હલકારો કર્યો જાઉં છે મારે રણુજા રોમશારે પીરાને મર મળવા રણુજા તારી બીજા રે આઈ હૈયે ઉમા.
માં કેવું થાકી ગયા?
ખમા મારી ખમા, થાકી ગયા હવે તો બે.
આ બોલી ચાલો, આ 2000 નોટ ઉતારી ને એ તો બંધ થઈ ગઈ હે.
અલે આ બોયડીના દરબારમાં બધું આઈ જાય, બધું આઈ જાય.
જો વાહ ભાઈ વાહ, લ્યો 2000 નોટ લાઈ બોલી કો.
ઉવ્વ. તો પછી તાણા તો કોઈ બોયડીમાં જેવા તેવા નહીં લે. બધા પુવા પૂરા. હવે હું આવું પાહો, હું આવું, હું આવી જાઉં પાહો.
હા, બરાબર નોટ ના છોડી બાજુ.
હું એક તો પહેલી વાત તો એક વાત તો આવી ગયો.
લે ગટુભા, તમે ગાઓ, તમને સારું આવડે.
હા કટુ આવો આવો થોડી વાર. એ તું વગાડવાનું ખટકો રાખ. આમ હમું વગાડવાનું આમ બૂમ પડાઈ નાખી તું. રેડી ચેક કરી લ્યો સ્પીકર આમાં રેડી ને? તું કામકાજ રેડી જોઈએ. વગાડો હેડો તાણ ગાવાનું ચાલુ કરી દો.
એ વાણ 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 મારી વેલા રે વાણ, તાર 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 મારી પેઢી તું તાર. વાણ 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 મારી વેલા રે વાણ, તાર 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 મારી પેઢી રે તાર. તું નહીં તારે તો બીજું કોણ તારશે? વાણ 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 હંદર લેબુ તું વાણ, તોય મારી પેઢી ને વાણી રે હકાય.
ખમા ખમા.
ખમ્મા ખમ્મા બોલો.
ઓ હું ચંપામાં આવેલા, ચંપામાં આવી, ચંપામાં. મને ટોરાવાળા મને ટોરાવાળા ખમા પેલા કીધી હે ને હજુ કે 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 કરવાની હલે.
ખમા.
બાપો બાપો લે લે તમને બાપો બાપો કરી રહ્યા હો, તમને ખબર નહીં પડતી. લે મારી રમેલ કરે 4 વર્ષ થયા હતા, મારી રમેલ નથી કરી લે તમે. હે અત્યારે એ તો મારા ભુવાના સપનું આલ્યું તું, મેં આના રમેલ થઈ ગયો. મેં કહું રમેલ થાત અલ્યા. આ રંગા પાનાએ આલ્યું તું, તમારા ટોરામાં પૂછો સપનું પૂછો પેલા.
મને આવ્યું સપનું.
તમે બે હણ કહેતા હતા, અમે બધું નક્કી કર્યું બપોરે, કાલ બપોરે. બરોબર? વગાડ પાવડિયા વગાડ.
એ રાતુ અંધારે ભુવાજીના વાયક આયા હોજી. રાતુ અંધારે ભુવાજીના વાયક આયા હોજી.
એ જે મારે જારું રામેલ મારે જાય.
ખમા ખમા. લે બધા આવી રીતના ને આવી રીતના એક માળાના મણકા રહીને રહેજો લે.
મારી અમે હોજન મારા હતા ભુવાના એ માવતર મારી ચંપામાં આવો. કલ્યાણ ગાલા બુવા ત્યાં ભૂમિ ઓમ દેવા બળે. આ દુનિયા જોહરાવે જલ ચંપામાં જીતાડે, ખાલી વિશ્વાસ રાખો તો માતા બોલે ડાળે. આ દુનિયા જોહરાવે જલ ચંપામાં જીતાડે, ખાલી વિશ્વાસ રાખો તો માતા બોલે ડાળે. ખવા
ઓય! હું કને ટોરાની મને ટોરાનું માવતર માં ચંપાઈ લે.
હો.
અલે આટલી ફેર અમે ભૂલ્યા ભૂલ્યા, આવતી ફેર ભૂલતા ના કઈ એકડા ઘરના નહીં રાખું, ઘરના નહીં રાખું લે.
માં હવે નહીં ભૂલીએ.
3 વર્ષે 3 વર્ષે મારી રમેલ થઈ જવી તો લે.
થઈ જાય માં.
વગાડ પાવડિયા ડાકલું વગાડ આલી ફેર તો ડાકલે રમવા આવી લે. ઓય! હો હો, હું ચંપામાં આવી લે.
રમો રમો.
ત્યાં ગણપત પાખામાં કહેતી જાઉં હો.
હા હા માં.
ખમા ખમા ગણપત પા તમને ખમા, પંચવાળા તમને ખમા, લે મારા કને ટોરા મને ટોરા તમને ખમા, આયલા મહેમાનો તમને ખમા. હું આ ચંપામાં ધૂણવા આવી છું. આ મારી રમેલ તમે કરી મને કેટલો હરખ થયો તમને ખબર હે? જો મારી પહાડ 100 રૂપિયા વાપર્યા છે ને તમને લાખ ના કરાવરાવું ને તો લે આ ચંપામાં કેવા નકામા પડે લે.
ખમા ખમા.
આ ગાડીએ ધૂણવું નકામું પડે લે. વગાડ પાવડિયા વગાડ.
સુખમાં મારે દુઃખમાં મારે સુખમાં મારે દુઃખમાં મારે, મારે સિવાય વાત ને માતા સિવાય વાત નહીં. વાણ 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 મારી વેળા રે વાણ, તાર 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 મારી પેટે તાર. રતન હલકારો હલકારો હોજ મારવાડ દે રતન હલકારો હલકારો. ખમા.
સભાવાળો, પંચવાળો, મારા કને ટોરા મને ટોરા, તમને બધાને ખમા કહું હો. જો તમારું જે ખોટું કરતું હશે ને, એના ઘરના નળિયા પગના તળિયા હાજર ના રાખો ને તો પછી હે ને ચંપામાં ના ગાડીએ ધોવું ના કામ પડે લ્યા હો.
ખમા ખમા.
ઘરના પાવડિયા, ઘરના ઢોલી ખૂબ મોજ કરાઈ હો ભાઈ. આનું પ્રમાણ તમને મારી ચંપા આવશે હો.
ખમા માં ખમા.
વગાડ પાવડિયા વગાડ.
એ રૂડી ના રંગી રે ગોડા તારી વાણી રે, વહારાળી તો મંદિરે ભરાય જો, રોણી રે મરમોણી રે ગોડુડા તારી વાણી રે.
ખમા ખમા. ગણપત ભા, સરપંચમાં રહીને જે જે સારા કામ કર્યા હે ને એનું પ્રમાણ હું તમને ઠેઠથી આપતી આવ્યું ને આગળ આપ્યો હો.
બોલો.
આવા હારા હારા કામ કરજો.
તમારી દયામાં.
આજે આ બધી ગોળ થઈ છે ને, તો તમે ગામમાં જે ગૌશાળા બનાવી છે ને એમાં જવાની છે લે. પુણ્યનું કામ હા, બધા ગોળ કરતા રહેજો. વગાડ પાવડિયા વગાડ.
આ દુનિયા શું હરાવે, જે રોમો પીર જીતાડે, ખાલી વિશ્વાસ રાખો તો વાર કિનારે પહોંચાડે. આ દુનિયા શું હરાવે, જે રોમો પીર જીતાડે, ખાલી વિશ્વાસ રાખો તો વાર કિનારે પહોંચાડે. એ નો ધારાનો આધાર, રોમો દિલનો છે દાતાર, નો ધારાનો આધાર, રોમો દિલનો છે દાતાર, મારો ભલાવાળો ભગવાન ભવ ભવનો ભાગીદાર. એ અમારી દુબળી વેળા જોઈને વારે આયો રે, આજ તાકાત વાળો સમય મારો લાયો રે, લીલાને દાવાળો રે, રોમ રણુ દાવાળો વાળું જાય એને બોધ્યો, એ એનું દુઃખ મોટે બોધ્યું, આ તો મારો
ખમા ખમા ખમા. કનઈ ટોરા મને ટોરા વાળા ગણપત ભા, સરપંચ, આવનારા મહેમાનો.
હા, બોલો.
જેને કાંઈ પૂછવું હોય ને એ પૂછી શકો લ્યા, તમારું નિરાકરણ આલવા બેઠી હા ચંપામાં.
પૂછો ભાઈ, જેને પૂછવું હોય.
પૂછો લ્યા, પૂછો. નહીં લાગતું કોઈ ડખ લ્યા. ચંપામાં ત્યાં બેઠા હતા, કોઈ ડખ રહેવા દીધું હોત લાગે લે. હે
ખમા માં ખમા.
વગાડ પાવડિયા, વગાડ વગાડ વગાડ.
મારી તારી આગેવાની ખૂબ હચવાયા, તારા દીધેલા મારા અમે દિવસે અપનાયા. કટકા તારા કટકા તું કોહે દૂર બનાયા. જીવણો બને માતા મારો જીવણો બને.
ખમા ખમા લ્યા કટુ, તને કઈ જગ્યા જીવડો બારે એવું રાખ્યું લે? તારો જીવડો બારે હે લ્યા, તને એક બાજુ જીવડો બારે એવું રાખ્યું લે. મેં તો જીવડો બારે હવે નહીં બરે, જા તારો જીવડો કરી દે. વગાડ પાવડિયા, વગાડ વગાડ લે. ચમ પોતા પડ્યા?
એ તારો તપતું ધર્મ અભિમાન કુકો ના આવા દે. જુગો જુગના જલસા તું તારી હથેળી મોરા કે તારી ડાભીને તારો ડેરો વળી વળી તારા હો મુતા ઓય જતા હશે ધન મારા હગ પણ રહી જાય. આત્મ વાલો હશે એની ઓળખાણ રહી જાય. ઓય જતા હશે ધન મારા હગ પણ રહી જાય. આત્મ વાલો હશે એની ઓળખાણ રહી જાય.
ખમા પાવારો તને ટોરા મને ટોરા વાળા, તમારે જેને કાંઈ પૂછવું હોય પૂછી લે તો લે. પછી એવું ના કહેતા કે ચંપામાં એ મને પૂછવાનો વારો નતો આવ્યો.
માં મારે પૂછવું હોય, મારા છોકરા લગન કેમ નહીં થતા?
બોલો, માઈક આલો, માઈક આલો, બોલો.
મારા છોકરા
લે અહીંયા ચમ આમ કરો?
મારા છોકરા લગ્ન તો નહીં થતા.
તારા છોકરા લગ્ન થઈ જા હજા.
આવો નહીં ચાલે માં, થી જાઓ મને.
જી ચાલુ
ઓય
આજથી 6 મહિના થાય. લા માઈક લાય. બાવારો બોન્સ વાળો, હું અમને ત્રીજાલું બરોબર. લખા પાના લખા પા, આજથી 6 મહિના થાય. હવાના 9 વાગે 60 મિનિટે 60 સેકન્ડે 9 કલાકે જો તમને ફોન આવે અને એમ કે આ તમારા છોકરાનું હગું આવીને જોઈ જાઓ, અને જો પાકું થઈ જાય ને, પાકું થઈ જાય ને એટલે તો હે ને રાજ્ય કે આ તારી ચંપામાં હે ને તારું કામ પૂરું પાડ્યું હો. વગાડ પાવડિયા વગાડ.
હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો, ઓ માં આવો. જેને મળી એના કર્મનો રાજુ રે, મળી કનુરો રાજ્યુ રે. અલખ નિરંજન, અલખ નિરંજન. મારું નિવેદન મને થાય જાઉં તે તને ના પાડું, જગત પાડવા માટે રે તું આ ભલે અંધારું.
ઓય!
મારી ડાબીને તારો નેનો વાળી વાળી મારા હો મોટા કે.
એ આગેવાન, ઓય! ખમા ખમા, હું કને ટોરા મને ટોરાનું માવતર માં ચંપામાં આવી લે. જો આ તીપુરી થાય તો યાદ રાખજે લે. ફેરથી એકવાર રમેલ કરી દેજે હરખની. હે હે સરપંચ,
હા ખમા માં ખમા. હા હા બરોબર બરોબર.
તારા આગવા ખર્ચે કરજે પાહો.
એ હા હા હા.
છોકરાના લગ્ન કરે ને તળે થાય ને તો યાદ રાખજે લે. ઈ જ યાદ રાખીએ ને 6 મહિના 9 વાગે 5 મિનિટ 60 સેકન્ડ 9 કલાકે ફોન આવે તો સમજી લેવાનું કે હા ને ચંપામાએ કામ પૂરું પાડ્યું.
લે ઓ ઓ સેકન્ડ.
અને જુઓ મારા ખ્યાલથી હે ને બહુ ઘોર કરી હે, બહુ ઘોર કરી હે. બધી ગૌશાળામાં જવા દેજો આગેવાન, આગેવાન ભૂલતા નહીં. સરપંચ તમને આપી દે, બરોબર? મારા ખ્યાલથી પેલા 4,70,700 રૂપિયા હશે, ગણી લેજો કાલ જઈને. અને સાચું પડે ને તો ચંપામાના નામની હા ને બીજા 50,000 પૂરા નાખી દેજો, મારો ભૂવો પૈસા આપી દે.
હા ખમા માં ખમા. એ રતન હલકારો હલકારો, રતન હલકારો હલકારો, રતન હલકારો હલકારો, વડ મારવાડ દેશ, મારવાડ દેશ જાઓ મારવાડ. એ પિયર પરણે મારો વીર, વીર રોમદેવ પીર, પિયર પરણે મારો વીર, વીર રોમદેવ પીર. આજ તો પેલું હીરને ચીર જાઉં મારવાડ દેશ.
સભાવાળો પંચવાળો તમે મને નાસ્તા પાણી કરાવો,
ખમા ખમા.
બરાબર? સવાર બધાને હે ને શાંતિથી ઘરે મોકલજો, બરોબર?
હા ખમા માં ખમા.
અને જુઓ તમે મારી પહાડ 500 1000 લાખ 2 લાખ જે વાપર્યા હોય એનું પરમાણા ચંપામાં રાખશે લે.
આમાં ખમા માં ખમા.
હું કહું સભાવાળો એનું પરમાણા ચંપામાં રાખશે લે.
આમાં ખમા. આમાં એ રણુજે, રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો. એ હાથમો ભાલો વાગે મન વાલો, રાજી લાગે હવને રણુજે વાળો. એરા ભાલડીએ મનડો મોયો રોમા પીર, ભાલડીએ મનડો મોયો. હાથમો ભાલો વાગે મન વાલો, રાજી લાગે હવને લીલાને જવાડો.
ખમા ખમા. રજા લઉં હો. જુઓ, રમેલ પૂરી થઈ ગઈ, બરોબર? એમના પૈસા કાલ હવાર તમારે આગેવાન જોડે આવી જાય, બરોબર? જય માતાજી. બધા ચા પાણી કરી જજો. જય માતાજી.
ખમા ખમા.